અમદાવાદ સાયબર ક્રાઈમે ક્રેડિટ કાર્ડના ચોરેલા ડેટાના આધારે મોબાઈલનું ખરીદ અને વેચાણ કરતા આરોપીને ઝડપી લીધો છે. પકડાયેલ આરોપીને ઝારખંડથી સાયબર ક્રિમિનલ ક્રેડિટ કાર્ડનો ડેટા મોકલતા હતા, જે ક્રેડિટ કાર્ડના આધારે આરોપી ક્રોમા તેમજ વિજય સેલ્સ સહિત અલગ અલગ ઈ કોમર્સના માધ્યમથી મોબાઈલ ફોન ખરીદતો હતો અને તેને રોકડામાં વેચી દેતો હતો. ત્યારબાદ રોકડ રકમમાંથી તેનું કમિશન લઈને બાકીની રકમ ઝારખંડના આરોપીઓને મોકલતો હતો. ત્યારે પોલીસે રખિયાલમાંથી સોહેલ પઠાણ નામના આરોપીની ધરપકડ કરી અન્ય આરોપીઓની તપાસ શરૂ કરી છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાંથી શંકાસ્પદ પશુનું ધડ મળી આવતા મોટી સંખ્યામાં ગૌ ભક્તો અને વીએચપીના કાર્યકરો ભેગા થયા હતા. સવારના સમયે આ ધડ મળી આવતા મોટી સંખ્યામાં ગૌભક્તો એકઠા થયા હતા. ત્યારે બનાવની જાણ થતાં નિકોલ પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી, જે બાદ શંકાસ્પદ પશુના ધડને નિકોલ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યું હતું. આ અંગે ઝોન પાંચ ડીસીપી બળદેવ દેસાઈએ જણાવ્યું હતું કે, હાલ એક પશુનું ધડ મળી આવ્યું છે, જે કયા પશુનું છે તેની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદના સૈજપુર બોઘા વિસ્તારમાં આવેલ આઈસ્ક્રીમ વિતરણ સેન્ટર પર આગ લાગવાની ઘટના બની હતી, જેમાં આઈસ્ક્રીમની ત્રણ પૈડાવાળી સાયકલોની ચાર્જમાં મૂકેલી બેટરીમાં આગ લાગતા આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી અને સ્થળ પર પાર્ક કરેલી નજીકની બે ટ્રાયસિકલને પણ પોતાની ઝપેટમાં લઈ લીધી હતી. આગને પગલે પહેલા માળે પાંચ લોકો ફસાયા હતા, જેમાંથી બે લોકો કૂદી પડ્યા હતા અને ત્રણ લોકો સલામત રીતે બાલ્કનીમાંથી નીચે ઉતરી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવી લીધો હતો.